તો મિત્રો, મેંદરડા ડિસ્ટ્રિક્ટની અંદર હજી ભર ભરોટિયા ઢાકેલા પડ્યા છે. જુઓ, કેમ કે જે રાતનો આ બાજુ સાટાસૂટી હતી, તો એના કારણે છે ને ભાઈ, આમ ટોટલી જગ્યા ઉપર ભર પડેલા છે. માંડવીના ભર કરેલ ઢાંકી દીધેલ છે, દેખાય ને આમાં ભૂકા જેને નીકળી ગયા એ ભૂકા ઢાંકી દીધેલ છે. તો આપણે જોઈ શકીએ કે કેવી પરિસ્થિતિ બની જાય અત્યારે, કેમ કે થોડાક સાટા થતા હોય તો એ ડાયરેક્ટ કાપી ના શકે ઓપનરની અંદર, તો થોડુંક ઓયલું થઈ જાય. તો આપણે જાય છીએ અત્યારે મેંદરડા બાજુ. તો આ મેંદરડા બાજુ બધે ટોટલી જગ્યા ઉપર આ ઢાકેલ છે, કેમ કે જે ઓપનર હાલતા હતા ને ભાઈ, એ બધી જગ્યા ઉપર બંધ છે અત્યારે. ને બીજી વસ્તુ એ કે ભાઈ, અત્યારે વાતાવરણ છે ને સાવ ઓયલું છે. જે સવારમાં સાટા હતા, પણ સાટા એટલે બહુ સારા સાટા હતા, આપણો માલ પલળી જાય એવા હતા. તો તમને બતાવી દઉં, જો આ વરસાદ એવું અત્યારે જે બતાવું છું એ અત્યારે છે ગીર વિસ્તારમાં. ને આપણે જે લુસાડા બાજુ ભાઈ આપણે જોયું ને, તો એ બાજુ ઓપનેરું તો બધા પડ્યા હતા, પણ કોઈ વસ્તુ હાલતું નથી. કેમ કે ભાઈ અત્યારે જે ડારા હોય ને એ હાવ ઢીલા પડી ગયા હોય ને, કઈ થાય નહીં. તો તમને બતાવી દઉં. તો આ બાજુ જોઈએ ને ભાઈ, તો બધી જગ્યા ઉપર અત્યારે ભૂકા છે, પાથરા છે, બધા ઢાકેલા પડ્યા છે. તો તમને હું વાળી એક જગ્યા ઉપર બતાવું ને, તો આખા ખેતરની અંદર છે ને ભાઈ, ઉપર ઢાકેલું પડ્યું છે. તો જો આમ આગળ જે બતાવી રહ્યો છો ને, એ આખા ખેતરની અંદર પ્લાસ્ટિક ઢાકેલી છે, બરોબર છે. જો તો જોઈ શકો છો હો. તો જે આ બતાવું ને ભાઈ, ફૂલ પરોઠિયા ઢાકેલા છે અત્યારે, કેમ કે આ આપણે મેંદરડા જાય કેળો કેમ કે તો આની આમાં શું કરવું અત્યારે, કેમ કે ઓપનર હાલે નહીં, માલ ક્યાં ઘણો પડ્યો છે માલ, કોઈ પણ કાંઈ થાય એમ છે નહીં. આપણી યુટ્યુબ ચેનલમાં નવા હો તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો એક જગ્યા ઉપર નહીં પણ ટોટલ એક જગ્યા ઉપર આ બાજુ છે ને ભાઈ પરોઠિયા જ પડ્યા છે. તો આ બાજુના કોઈ હો તો કમેન્ટ કરજો અને કહેજો ભાઈ કે શું છે, ક્યાં વરસાદ છે, શું નથી. કેમ કે આપણે કાલે રાતે ઓપનર રાખેલું હતું, કેમ કે સવારના 4 વાગ્યા લગીન રાતે આપણે ઓપનર રાખેલું હતું, કેમ કે આપણે ભર હજી પડ્યા હતા ને વરસાદનું છાટાછૂટી ચાલુ થઈ ગઈ હતી ને આપણે કામ ઓપનર હાલતું હતું નહીં, એટલે પણ આપણે રાતે પણ ખેંચી લીધી હતી ને માંડવીના ઢગલા કરીને આવતા રહ્યા આપણે, બીજું કઈ કર્યું નથી. જો તમને બતાવી દો આમ તો હજી જો આ બધું ભર થાય છે ને આ ડબ્બા ડબ્બા એ ડબ્બા ઓપનર અત્યારે હાલે છે ને ભાઈ, તો એ અત્યારે જો આમાં પડ્યું એ હાલતું નથી, કેમ કે માંડવી અટાણે નીકળે નથી, તો એ અત્યારે પડ્યું છે આ ડબ્બા. ને આ બાજુ તો હજી ભર ને એવું ચાલુ, કામ ચાલુ છે. તો આપણી યુટ્યુબ ચેનલમાં નવા હો ને ભાઈ, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી.